આજની પ્રેસ વાર્તામાં તમામ મીડિયા મિત્રોનું સ્વાગત છે. ગુજરાતની અંદર જે મહત્ત્વના મુદ્દાઓ છે એમને લઈને આજની પ્રેસ વાર્તા આમ આદમી પાર્ટી તરફથી થઈ રહી છે. ગુજરાતમાં છેલ્લા ઘણા બધા વર્ષોથી મોટાભાગની પરીક્ષાઓમાં ગેરરીતિ, પરીક્ષાઓના પેપરો ફૂટવા, પરીક્ષાઓના પેપરો લીક થવા આવી ઘટનાઓ ગુજરાતમાં સામાન્ય બની ગઈ છે. આવી ઘટનાઓ કોઈ બને અથવા કોઈ મોરબી ઘટના, વડોદરા દુર્ઘટના જેવી કોઈ ઘટનાઓ બને એટલે ભાજપના નેતાઓ ચોમાસામાં જેમ ડેટકાઓ બહાર આવીને ડ્રાઉ ડ્રાઉ કરે એમ ભાજપના નેતાઓ બહાર આવી અને મીડિયાની અંદર બયાનબાજી કરે કે કોઈ પણ તીસપારખા હશે એને છોડવામાં નહીં આવે, ગમે તે ગુનેગાર હશે એને પકડી લેવામાં આવશે, કાયદો કાયદાનું કામ કરશે. થોડો સમય તો એવું લાગે ભાજપના નેતા જે ચર્ચાઓ કરતા હોય એના ઉપરથી એવી વાત એવું ઘણીવાર તો ફલિત થાય અને લોકોને, સામાન્ય ગુજરાતની ભોળી જનતાને એવું પણ લાગવા માંડે કે ગુનેગાર પકડાશે, આ તો ગોળીએ દઈ દેશે, ગુનેગાર પકડાશે એટલે આને ફાંસીએ ચડાવી દેશે. પણ વાસ્તવિક સ્થિતિની અંદર આવું કંઈ થતું નથી. વારંવાર એવું કહે છે કે ગુનેગારોને પૂરા કરી દેવામાં આવશે, પણ હકીકતમાં ગુનેગારો પૂરા નથી થતા. આ ભાજપની સરકાર પૂરા કરે છે, પણ કોને પૂરા કરે છે? જે ફરિયાદ કરે છે એને પૂરા કરી દે છે. જે ગુજરાતમાં બેરોજગાર યુવાન છે, જે રાત દિવસ મહેનત કરી પોતાના પરિવાર પેટે પાટા બાંધીને અહીંયા ભણાવવા મોકલે છે, છતાં પણ મહેનત કરીને જે પ્રયત્ન કરી રહ્યા છે એમને આ સરકાર પૂરા કરી દે છે. જે ખેડૂતો છે એમને પૂરા કરી દે છે, જે વંચિતો છે એમને પૂરા કરી દે છે. પણ કોઈ ભ્રષ્ટાચારી હોય, કોઈ કટકીબાજ હોય, કોઈ બળાત્કારી હોય, કોઈ પેપર ફોડનાર હોય, એમને તો આ સરકાર બચાવી લે છે, કારણ કે એમના માટે તો આ બધા કમાઉ દીકરા છે, એમની કટકીમાંથી આ બધાએ ભાગ જોઈએ છે, એટલે એમને બચાવી લેવામાં આવે છે. અને આ માત્ર મારો આક્ષેપ નથી ભાજપ સામે, પુરાવા સાથે, બે પુરાવા સાથે હું વાત કરવા માગું છું કે આવા લોકો આ ભાજપની સરકાર ભ્રષ્ટાચારીઓને બચાવે છે, એમની પુરાવા સાથેની મીડિયા સમક્ષ વાત કરવા માગું છું કે હાલમાં વિધાનસભાની અંદર આંકડાઓ રજૂ થયા છે. આ મેં આપેલા આંકડાઓ નથી, વિધાનસભામાં ભાજપની સરકારે આપેલા આંકડાઓ છે. સરકારે એવું સ્વીકાર્યું છે કે ભરતી કૌભાંડના 6 આરોપીઓ અને ગુજરાત યુનિવર્સિટી ઉત્તરવહી કૌભાંડના હજી 22 આરોપીઓ પકડાયા નથી. આ જવાબ છે ગુજરાત સરકારનો. એનો મતલબ સીધે સીધો એ થાય છે કે જો હજી પકડાયા નથી તો એનો મતલબ એ થાય છે કે ભાજપના મળતિયાઓને બચાવવા માગે છે. બીજી વાત મીડિયા મારફત મને જાણવા મળી છે કે મોરબી દુર્ઘટના જે બની એમની અંદર 135 જેટલા બાળકો મૃત્યુ પામ્યા, પરિવારો પરેશાન થયા, ખૂબ લોકો આક્રોશિત થયા. અને મને હમણાં જાણવા મળ્યું છે કે એમના આરોપી જે છે એમને જે ભાજપ સરકારે પકડ્યા છે એ જેલમાં રાજાશાહી ભોગવી રહ્યા છે.
તો આ ભાજપની મનસા રહી છે કાયમી માટે કે કદાચ લોકો વિરોધ કરે તો એ આરોપીઓને પકડો, ભાજપના મળતિયાઓને પકડો, પણ અંદર જેલમાં રાજાશાહી આપો, રાજા જેવું શાસન આપો. આના ઉપરથી સીધું ફલિત થાય છે કે ભાજપની કરણી અને કથણી બંને અલગ છે. એક ગુજરાતીમાં કહેવત છે કે ચાવવાના અલગ ને દેખાડવાના અલગ. તો ભાજપ આ જ કરી રહી છે. ગુજરાતની જનતાને, ભોળી જનતાને ક્યાંક ને ક્યાંક છેતરવાનો પ્રયાસ કરી રહી છે. અને ત્યારે હમણાં જ તાજેતરની અંદર ભાજપ સરકાર બીજો એક વાત લઈને આવી છે કેન્દ્રની અંદર કે અમે કોઈ પેપર ફોડનાર વ્યક્તિ હશે એના ઉપર કડકમાં કડક કાર્યવાહી કરશું. એક નવો કાયદો, 1 કરોડનો દંડ ને 10 વર્ષની સજા. હજી તમે 6 આરોપીઓ અને 22 અહીંયા ઉત્તરવાહી કૌભાંડના આરોપીઓને પકડી નથી શક્યા અને આવા કાયદા લાવીને જે ચર્ચા કરવાનો પ્રયાસ કરી રહ્યા છો એ હું ચોક્કસથી કોઈ દાવા સાથે કહું છું, કોઈ આરોપ નહીં, દાવા સાથે. આ માત્ર ને માત્ર ચૂંટણીલક્ષી જાહેરાત છે. આ કોઈ ભાજપને કોઈ કરવાની એવી મનસા નથી ને ભાજપ કંઈ કરવાની નથી. ચૂંટણી આવી રહી છે, લોકસભા આવી રહી છે, યુવાનોના મત જોઈએ છે, નારાજ યુવાનોને પોતાની તરફ કરવા છે, એટલે આ માત્ર ને માત્ર ખોટા આવા જાહેરાતો કરી અને ચૂંટણીલક્ષી જાહેરાત કરવાનો આ ભાજપનો પ્રયાસ છે. આપ મિત્રોને કોઈ બીજો અન્ય સવાલ હોય તો આપ પૂછી શકો.
પ્રવીણભાઈ, ભૂતકાળમાં જે પેપરો ફૂટ્યા છે તે સંદર્ભમાં ગુજરાત સરકારે આ કાયદો ઘડી દીધો છે ગુજરાતમાં, અને આવા જે આરોપીઓ હશે તેની સામે કડક કાર્યવાહીની પણ વાત થઈ છે. તો અત્યારે આ કાયદો બન્યા પછી જે આપ ઘટના જોઈ રહ્યા છો, યુનિવર્સિટી કાંડ સામે આવ્યો છે, તો આ આખો મામલો તમે કઈ રીતે જુઓ છો કે ખાલી માત્ર વાતો થઈ રહી છે ચૂંટણી ટાણે?
જુઓ, આ નજર સમક્ષ વાત છે, કોઈ આક્ષેપબાજી નથી. નજર સમક્ષ ગત માર્ચની અંદર આ લોકો વિધેયક લાવ્યા. વિધેયક લાવ્યા પછી શું કર્યું? શું કામ 6 આરોપીઓ અને 22 ઉત્તરવાહી કૌભાંડના આરોપીઓ હજી બહાર ફરી રહ્યા છે? મતલબ એ છે કે માત્ર ને માત્ર યુવાનોને, ગુજરાતની જનતાને ગેરમાર્ગે દોરવા અને પોતાના મળતિયાઓને કાયદાઓ તો ઘણા બધા આવે છે, પણ એનું અમલીકરણ કેટલું થાય છે મહત્વનું છે. પોતાના મળતિયાઓને બચાવવા માટે અમલીકરણ નથી થતું અને એ અત્યારે વિધાનસભામાં એમણે જાહેર કર્યું છે કે ભાઈ અમે અમલીકરણ નથી કરતા, અમારા મળતિયાઓ છે.
બીજી વસ્તુ, રાજકોટમાં જે પીજીવીસીએલના જે ઉમેદવારો છે એ લોકો આંદોલન કરી રહ્યા હતા. 5 દિવસ આંદોલનના પૂર્ણ થયા છતાં પોલીસે એ આંદોલન છે તેને કચડવાનો પ્રયાસ કર્યો અને તમામ જે ઉમેદવારો છે તે અટકાયત કરવામાં આવી. તો આ ઘટનાને તમે કઈ રીતે જુઓ છો?
જુઓ, રાજકોટ પીજીવીસીએલની ઘટના ઉડીને આંખે વળગે એવી ઘટના છે. યુવાનો એક વર્ષ પહેલાં લેવાયેલી ભરતી અને એમની પ્રતીક્ષા યાદી, નિયમ અનુસાર પ્રતીક્ષા યાદીને એક વર્ષની અંદર પૂર્ણ કરવાની હોય છે, પરંતુ આ લોકોએ કંઈ કર્યું નથી. અને સમજવા જેવી અને મજાની વાત એ છે, ગુજરાતની જનતાએ જાણવાની ત્યાં જરૂર છે કે એમાંથી કોઈ એક વિદ્યાર્થીને ઈચ્છા થઈને એમને આરટીઆઈ કરી, આ સરકારના વિભાગમાં આરટીઆઈ કરી અને સરકારે એ આરટીઆઈમાં લેખિતમાં જવાબ આપ્યો કે હા, 350થી 400 જગ્યાઓ ખાલી છે.
એ જગ્યાઓ ખાલી છે, છતાં પણ પ્રતીક્ષા યાદી પૂર્ણ નથી કરવામાં આવી, પ્રતીક્ષા યાદીમાંથી ઓપરેટ નથી કરવામાં આવી. એટલે વિદ્યાર્થીઓએ રાજકોટ ખાતે આંદોલન કર્યું. વિદ્યાર્થીઓ રાજકોટ ખાતે ધરણામાં બેઠા. ત્યારે આ પીજીવીસીએલના ભ્રષ્ટ અધિકારીઓ શું જવાબ આપે છે કે આરટીઆઈમાં અમે આપેલી માહિતી ખોટી છે. અરે જો તમે જ માહિતી આપતા હોય ખોટી હોય તો સરકારે ડૂબી મરવાની જરૂરિયાત છે, પીજીવીસીએલના અધિકારીઓને ડૂબી મરવાની જરૂરિયાત છે. તમારો આંકડો છે, તમારો જવાબ છે. અને છતાં પણ વિદ્યાર્થીઓ ઉપર તાનાશાહી કરી પોલીસ પ્રશાસન મૂકી એમને ઉઠાવી લેવામાં આવ્યા. એટલે એ ખૂબ ગંભીર બાબત છે. એ પીજીવીસીએલના યુવાનોની સાથે આમ આદમી પાર્ટી ઊભી છે અને કદાચ આવનારા સમયમાં કાનૂની લડાઈ લડવી પડે અથવા રસ્તા પરની લડાઈ લડવી પડે તો પણ અમારી સંપૂર્ણ તૈયારી છે.
પ્રવીણભાઈ, ભાજપના જ એક ધારાસભ્યએ સ્વીકાર કર્યો છે, ગુજરાતમાં 16,000 જેટલા શિક્ષકોની ઘટ છે, 12,000 જે શિક્ષકો છે તેમના ઉપર કામગીરી ચાલી રહી છે. એ સામે આ જ્ઞાન સહાયક પ્રોજેક્ટ સરકાર લાવી છે, તો કેવી રીતની આખી કામગીરી તમે જોઈ રહ્યા છો? 12,000નો જે વિશ્વાસ છે ફરી જનતાને અપાવ્યો છે કે અમે શિક્ષકોની ભરતી આગામી સમયમાં કરવાના છે.
જુઓ, મેં થોડી જ વાર પહેલાં કીધું એમ આ બધી ચૂંટણીલક્ષી જાહેરાતો છે અને કોઈ આક્ષેપ નથી, વાસ્તવિકતા છે. કેમ અત્યાર સુધી કંઈ યાદ ન આવ્યું? લોકસભા આવી એટલે કેમ ભરતીઓ યાદ આવી? અત્યાર સુધી જ્ઞાન સહાયક કેમ ભરતી કરી? 16,000ની જગ્યાઓ ખાલી છે, એ આજે કેમ ભાજપને ખબર પડી અચાનક કે ઓહો હો 16,000 ખાલી છે? એ તો ઘણા સમયથી ખાલી છે. અને શિક્ષકો જે છે એમને માત્ર શિક્ષણનો ભાર આપવાનો હોય, એમની જગ્યાએ 100 પ્રકારની એક્ટિવિટીઓ ભાજપ કરાવે છે. તો આજે જ કેમ એમને ઉપરથી જ્ઞાન આવી ગયું કે ઓહો એટલી બધી જગ્યાઓ ખાલી છે, તાત્કાલિક ભરતી કરો? આ બધી વાતો છે માત્ર ને માત્ર ચૂંટણીલક્ષી જાહેરાતો છે, ચૂંટણીમાં મતો લેવા છે, યુવાનોને પોતાની તરફ આકર્ષવા છે, એટલા પૂરતી જ વાત છે. બાકી વિશેષ આ ભાજપ કંઈ કરવાની નથી.
પ્રવીણભાઈ, એક ગંભીર પ્રશ્ન જે આપણે ઉપાડ્યો છે કે પરીક્ષાઓના પેપર ફૂટી જાય છે, પણ પરીક્ષા આપવા માટે જે વિદ્યાર્થીઓના, જે કેન્ડિડેટ્સના પૈસા લેવામાં આવે છે, એવું નથી લાગતું કે આ ભારતીય જનતા પાર્ટી નહીં, હવે ભારતીય જેબ કતરા પાર્ટી થઈ ગઈ છે?
100%. અને એ તો આજકાલથી નહીં, ઘણા સમયથી આ ચાલી રહ્યું છે. વિદ્યાર્થીઓ એકદમ મધ્યમ પરિવારમાંથી આવતા વિદ્યાર્થીઓ વારંવાર ફી ભરે, વારંવાર એમની પાસેથી ફી ઉઘરાણી કરવામાં આવે, એક આવકનું સાધન ભાજપ ત્યાંથી કરે. એટલા માટે ભાજપ માટે તો ટૂંકમાં કોઈની જેબ કાપી લેવી એના માટે બહુ સરળ વસ્તુ થઈ ગઈ છે, એના માટે કાયમીની વસ્તુ થઈ ગઈ ને એટલા માટે જ આ ભ્રષ્ટાચારીઓ જે એટલા છે, કટકીબાજો છે, પેપર ફોડનારાઓ છે, એને ભાજપ ક્યારેય ગુનો એના ઉપર એક્શન નહીં લે, કારણ કે એના કમાઉ દીકરા છે. એ જે કટકી કરી છે એમાંથી થોડો ઘણો ભાગ ઉપર પણ જવાનો છે, ભાજપના ફંડમાં પણ જવાનો છે. એટલે કમાઉ દીકરાઓને કોણ જેલમાં પૂરે? કમાઉ દીકરાઓને નથી પૂરવાના. એટલે આ માત્ર ને માત્ર જે કંઈ પણ કરી રહ્યા છે માત્ર પોતાનું પેટ પૂરું કરવા અને પોતાની પાર્ટીને મજબૂત કરવા કરી રહ્યા છે.
અને લોકોના
મોદી સરકારની ગેરંટી બાબતે શું કહેવું છે આપનું?
જુઓ, આ તો એક કહેવાય ને કે પેલો જાદુગરના ખેલ જેવી વાત છે કે લોકોને એક કોણીએ ગોળ ચોંટાડવાનો, એમને લાલચ આપવાની ને પછી અમુક સમય પછી પાછી બીજી ઘટના લઈ આવવાની, એટલે આગળની ભૂલાઈ જાય. હવે બધાને ખબર છે કે આજથી 5, 10 કે 10 વર્ષ પહેલાં આજ મોદી સાહેબે, આજ ભાજપની સરકારે ઘણી બધી ગેરંટીઓ આપી હતી. 15 લાખ દરેકના ખાતામાં જમા થશે, 2 કરોડથી વધારે યુવાનોને રોજગારી મળશે, આવી તો અનેક ગેરંટીઓ હતી. હજી એ ગેરંટીઓમાં કાંઈ થયું નથી, એમાં કોઈ કામ નથી થયું અને હવે આ બધું સાઈડમાં મૂકીને નવી ગેરંટી આવી એટલે પ્રજા પેલી જૂની ભૂલી જાય અને નવી કેસેટમાં પાછી ચોંટી જાય. હવે પેલી જૂની ગેરંટીઓ છે પૂર્ણ નથી થતી ને હવે નવી ગેરંટી આવી, એક બ્રાન્ડ બનાવવાનો પ્રયાસ કે મોદી સાહેબની ગેરંટી એટલે થઈ જાય, મોદી સાહેબ કહે એટલે બધું પૂર્ણ થઈ જાય. 2 કરોડ યુવાનોને રોજગારી આપો ને, તમારામાં તાકાત હોય તો એક પણ કૌભાંડ વગર ભરતી કરાવો ને. તમારામાં તાકાત હોય તો અત્યારે જે બેરોજગાર યુવાનો છે, ખેડૂતો છે, જે ત્રસ્ત છે તમારાથી, એમને ન્યાય અપાવો, ગરીબો વંચિતો એમને ન્યાય અપાવો અને પછી ગેરંટીની વાત કરો. જૂની ગેરંટીઓ પૂરી નથી થતી અને નવી બ્રાન્ડ ઊભી થઈ રહી છે, એ માત્ર ને માત્ર વાહિયાત વાતો છે.